આમોદની મેઇન બજારમાં આવેલ અતુલ બેકરી શોપના આંગણે આવેલી ખુલ્લી ગટરમાં એક આધેડ અકસ્માતે ખાબક્યા હતા. ગટરનું ઢાંકણું કેટલાય દિવસથી તૂટી ગયેલું છે, ત્યારે કેટલાય દિવસોથી સ્થાનિક રહીશો અને દુકાનદારો ગટરમાંથી આવતી દુર્ગંધથી ત્રાહિમામ હતા. તો બીજી તરફ અનેક જીવજંતુ ગટરમાંથી બહાર નીકળવાના કારણે રોગચાળો ફેલાવાનો ભય પણ સ્થાનિકોને સતાવી રહ્યો છે. સ્થાનિક રહીશો અને દુકાનદારોની વારંવાર લેખિત અને મૌખિક પાલિકામાં રજૂઆત હોવા છતાં સત્તાધીશોના પેટનું પાણી નથી હલતું તેવા અનેક આક્ષેપ લાગ્યા છે. ઉલ્લેખનીય છે કે સ્થાનિકોએ મીડિયા સમક્ષ પાલિકાને ખુલ્લી ગટરનું ઢાંકણું બેસાડવા અપીલ કરી છે.
કે છે એમનો માપ બી ભરી ગયા, પણ માપ ભર્યા પછી આવતો નહીં કોઈ. આજે લગભગ 18-20 દાડા થઈ ગયા. કારણ કે બધું એટલું મારે છે કે મચ્છરોનું બધું બહુ ગંધાય છે.
આજે અમારા ઘર પાસે ગટર છે તો અમારા છોકરાઓ નાના રમે, અંદર પડે, જીવજંતુઓ બહાર આવે, તે છતાં પાલિકાવાળા એક્શન લીધી તો કોઈ ફોટા પાડી ગયા તો કોઈ કામ કરવા આગળ આવતું નથી. બધા પડે છે અંદર. એ કદાચ 10એક દિવસ જેવું થઈ ગયું. તો ગટરનો તો ખાસો ટાઈમથી તૂટી ગયું છે આ ઢાંકણું, પણ કોઈ રિપેર કરવા આવતા નથી.
આ ગટર કેટલા દિવસથી બેહી ગઈ છે તે કોઈ આવતું જ નથી. વારંવાર રજૂઆત કરી તે છતાંય કોઈ આવતું છે નહીં. લેખિત હોય આયલું અમે, પછી તો હવે શું કરવાનું? આમોદ નગરપાલિકા વાળા જોઈ જાય, ફોટા પાડી જાય, તે કોઈ આવતું નથી.